Suratમાં PCB અને એસઓજીની સંયુક્ત કાર્યવાહીમાં અડાજણ વિસ્તારમાંથી પ્રતિક શાહ નામના વ્યક્તિની ધરપકડ કરીને નકલી વિઝા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સુરત શહેર એસઓજી અને પીસીબીની ટીમોએ એક સંયુક્ત ઓપરેશનમાં રાંદેર વિસ્તારમાંથી એક આંતરરાષ્ટ્રીય વિઝા રેકેટનો પર્દાફાશ કરીને પ્રતિક ઉર્ફે અભિજીત નિલેશભાઈ શાહ નામના રીઢા આરોપીને ઝડપી પાડ્યો છે. આ આરોપી U K, Canada, Europe, Serbia, Macedonia જેવા વિવિધ દેશોના ડુપ્લિકેટ વિઝા બનાવવાની ફેક્ટરી ચલાવતો હતો. પોલીસે આરોપીના ઘરમાંથી મોટા પ્રમાણમાં નકલી વિઝા બનાવવાનું સેટઅપ અને અન્ય ચીજવસ્તુઓ જપ્ત કરી છે. આ ફેક્ટરીમાંથી U K, Canada, Macedonia, Serbia, Czechoslovakia અને યુરોપના દેશોના નકલી વિઝા સ્ટીકરો પણ મળી આવ્યા છે. પોલીસને તેની પાસેથી પાંચ વિઝા સ્ટીકર મળ્યા છે. તપાસમાં જાણવા મળ્યું હતું કે પ્રતિક શાહ આ નકલી વિઝા સ્ટીકરો દિલ્હી, ચંદીગઢ, પંજાબ અને હરિયાણાના એજન્ટોને વેચતો. આરોપી પ્રતિક શાહ સામે આ પહેલા પણ ગુના નોંધાયા છે અને બે હજાર સત્તરથી અત્યાર સુધીમાં તેના ઉપર કુલ બાર ગુના દાખલ થયેલા છે. ઉલ્લેખનીય છે કે આરોપી અલીબાબા સાઇટ ઉપરથી યુરોપના દેશોના હોલમાર્કવાળા પેપર મંગાવતો અને વિઝા દીઠ પંદર હજાર ઉઘરાવતો. એસઓજી પીઆઈ એપી ચૌધરી અને પીસીબી પીઆઈ આરએસ સુવેરાએ મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે રાંદેર વિસ્તારમાં સમોર રેસિડેન્સી ફ્લેટ નંબર બસો બે, શ્રીજી નગરી સોસાયટી નજીક ઝઘડિયા ચોકડી ખાતે મોડી રાત્રે દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન આરોપી પ્રતિક શાહને રંગે હાથે ઝડપી લેવામાં આવ્યો હતો. પ્રતિક શાહ એક રીઢો ગુનેગાર છે અને તેના ઉપર અગાઉ પણ વિઝા સંબંધિત કૌભાંડોમાં ગુનાઓ નોંધાયેલા છે. તેના વિરુદ્ધ ઉમરા પોલીસ સ્ટેશનમાં નવ, વડોદરા શહેર ગોરવા પોલીસ સ્ટેશનમાં એક, આઈજીઆઈ એરપોર્ટમાં બે ગુના નોંધાયેલા છે.
અ, ગઈકાલે એસઓજી અને પી પીસીબીની સંયુક્ત ટીમોએ પ્રતિક અભિજીત નિલેશ શાહ, અ, ઉંમર વર્ષ સાડત્રીસ ને અ, સુરત અ, ની અંદર રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી ટોટલ એક લાખ ને ત્રીસ હજારનો મુદ્દામાલ અ, મળેલો છે અ, અને એની પાસેથી U K, Canada, Europe, Serbia, Macedonia, Czechoslovakia વગેરેના ડુપ્લિકેટ વિઝાની નકલો પણ મળી આવેલી છે. અને એની પૂછપરછ દરમિયાનમાં જાણવા મળ્યું કે દિલ્હીની એજન્સી અ, સાથે સંપર્કમાં હતો, આણંદના એક વ્યક્તિ સાથે પણ સંપર્કમાં હતો અને આ આ લોકો અ, બે ત્રણ રીતે ચીટિંગ કરતા હતા. એક એ રીતે કે કોઈ પણ વ્યક્તિને વિઝા જોઈતા હોય, કોઈ પણ દેશના, જે જે દેશની અંદર ઝડપથી વિઝા ન મળતા હોય અને ખૂબ જ અઘરું પડતું હોય એવા દેશો, યુરોપિયન કન્ટ્રીઝના ખાસ કરીને દેશો છે, એના વિ- વિઝા આ લોકો ડુપ્લિકેટ બનાવીને આપતા હતા. અ, ત્યારબાદ જ્યારે અ, વ્યક્તિ ટ્રાવેલ કરે ત્યારબાદ તે અ, જે તે દેશની અંદર જાય તો પકડાઈ જાય. અ, એ રીતે એક તો ચીટિંગ કરતા હતા. બીજું એવું કરતા હતા કે એની ટ્રાવેલ હિસ્ટ્રી જે છે એ ટ્રાવેલ હિસ્ટ્રી બતાવવા માટે, માની લો કે કોઈને યુરોપનો કોઈ દેશનો વિઝા જોતા હોય તો એના ટ્રાવેલ હિસ્ટ્રીની અંદર આ લોકો બીજા દેશમાં પણ ટ્રાવેલિંગ કર્યું છે એ એ બતાવવા માટે થઈને એના સ્ટીકરો બનાવતા હતા અને એ સ્ટીકરો જે છે એનો પણ ઉપયોગ કરતા હતા અને એ એ રીતે એનું ચીટિંગ કરતા હતા. આ બે ત્રણ રીતે આ લોકો ચીટિંગ કરતા. તે તે ઉપરાંત જે જે એજન્સી છે, આ આ જે દિલ્હીવાળી એજન્સી કે જે લોકો કબૂતરબાજી કરતા હોય એ લોકો પણ સ્ટીકરો જે છે એ આ જે પ્રતિક શાહ છે એની પાસેથી બનાવતા હતા અને અહીંથી આ સ્ટીકર એને મોકલવાના આ પંદર હજાર રૂપિયા વસૂલ કરતો હતો. આનો ઇતિહાસ એવો છે કે બાર બાર ગુનાઓ અગાઉ એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે. બધા જ આવા જ પ્રકારના છે, ડોક્યુમેન્ટના ફ્રોડના ગુના છે અને આવી જ રીતે બોગસ વિઝા આપવાના ગુનાઓ છે. અને આ વ્યક્તિ પોતે ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનું અભ્યાસ કરેલો છે. છેલ્લા દસેક વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે અને ઘણી બધી વખત એ પકડાઈ ગયો છે, એટલે જ એના વિરુદ્ધમાં ગુના પણ દાખલ થયેલ છે. એની પાસા પણ અગાઉ થઈ છે અને દસેક વર્ષની એની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આવા કેટલા સ્ટીકરો એણે બનાવ્યા હશે, તો સાતસોથી વધારે સ્ટીકરો એણે બનાવેલા એવું આપણને જણાઈ આવે છે.
સર, આ સ્ટીકર બનાવતો હતો.
પોતે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હોવાને કારણે એને કોરલ ડ્રો અને જે પેઇન્ટ ડોટ નેટ કરીને જે સોફ્ટવેર છે એના ઉપર આવું ઇઝીલી બની શકે છે એવું એને જાણ થતાં ધીરે ધીરે એ ફેસબુકના અંદર આવા ગ્રુપોની સાથે સંપર્કમાં આવ્યો અને ત્યારબાદ એને આ જે સ્ટીકરો છે એ બનાવવા માટે દિલ્હીની એજન્સીનો સંપર્ક થયો અને એ રીતે એ સ્ટીકરો બનાવતો હતો.
સર, આ કૌભાંડ ક્યાંથી ચાલતું હતું?
સાહેબ, આખી આ કરામત કઈ રીતની હતી? આખી કરામત એ રીતની હતી કે વિઝા અપાઈ ગયા પછી પણ નહોતા પકડાતા અને ત્યાં પહોંચી જતા હતા, તો એ કઈ રીતે શક્ય હતું?
જે પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું એ મુજબ જે જે એજન્સીઓ કબૂતરબાજી કરતી હોય કે કોઈ પણ વ્યક્તિને અન્ય દેશમાં પુશ કરવાનો હોય તો એના માટે પણ વિઝા આ લોકો બોગસ બનાવીને એની સાથે આપતા હતા કે ઘણી વખત જો કોઈ એજન્સી એને ડીપલી સર્ચ ન કરે તો એને સાચા વિઝા માનીને પણ જવા દઈ શકે. તે ઉપરાંત ઘણા બધી વખત પકડાઈ પણ ગયા છે, એટલે જ એના વિરુદ્ધમાં બારેક ગુના દાખલ થયા છે. અને ઘણી વખત આ લોકો બોગસ વિઝા આપી દે અને વ્યક્તિ જતો રહે તો ઠીક છે, નહીંતર જો એ પકડાઈ જાય તો એની સાથે ચીટિંગ થયું, એ રીતે પણ આ લોકો ચીટિંગની પ્રવૃત્તિ કરતા હતા.
સર, અત્યાર સુધી કેટલા લોકોને વિદેશ મોકલવામાં આવ્યા છે ડુપ્લિકેટ વિઝા સ્ટીકરના આધારે?
અંદાજિત અમારો એવો અંદાજ છે કે જે દેશો યુરોપિયન કન્ટ્રીઝ છે કે જ્યાં વિઝા મેળવવા ખૂબ જ અઘરા છે એ દેશોના જ ડુપ્લિકેટ વિઝા બનાવવાનું કામ કરતા હતા. અને અત્યાર સુધી જે છે આ લોકોએ સાતસોથી વધારે સ્ટીકરો બનાવ્યા. સ્ટીકરોનો ઉપયોગ આ લોકો ટ્રાવેલ હિસ્ટ્રી ખોટી બતાવવા માટે, માર્કેટિંગ કરવા માટે થતો હોય છે. તે ઉપરાંત વિઝા તરીકે પણ ઉપયોગ થતો હોય છે.
સર, એક સ્ટીકર
સર, આ લોકો ક્યાંથી ઓપરેટ કરતા હતા સમગ્ર કૌભાંડ?
આ જે વ્યક્તિ પકડાયો છે સુરતથી જ ઓપરેટ કરતો હતો, પણ એ જેના સંપર્કમાં છે એ એક આણંદનો વ્યક્તિ છે, બીજા એક હર્ષ કરીને જે બેંકોક થાઈલેન્ડમાં રહે છે. તે ઉપરાંત દિલ્હીના બે વ્યક્તિ પરમજીતસિંહ અને અપલાક તથા સચિન શાહ, આ બધા દિલ્હીથી આ ઓપરેટ કરે છે.
સર, એક સ્ટીકરના કેટલા રૂપિયા મળતા હતા, કઈ રીતે મોકલતો હતો?
જે એજન્સીઓ આને કામ આપતી હતી એક સ્ટીકરના આ પંદર હજાર રૂપિયા આને આપતા હતા.
તો કઈ રીતે મોકલતો હતો એજન્ટ પાસે?
સ્ટીકર જે છે એને બનાવીને એને એજન્ટને સપ્લાય કરી દેતો હતો.
એ કેટલા વર્ષથી સાહેબ આ કૌભાંડ ચાલતું હતું?
સર, અત્યાર સુધી
આ દસ વર્ષથી આ જે પ્રતિક શાહ છે દસ વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ છે આના આરોપીના?
આરોપીના ટોટલ બાર ગુનાઓ દાખલ થયા છે. તમામ આવા બોગસ વિઝાને લગતા જ ગુનાઓ છે, એની પાસા પણ થયેલી છે.
સાતસો સ્ટીકર બનાવ્યા છે, પણ કેટલા લોકોને વિદેશ મોકલી ચૂક્યો છે?
એ હજી અમારી એમ્બેસીની અંદર અમારી જે છે ડિટેલ ઇન્વેસ્ટિગેશનની અંદર અમે એના પૂછપરછ કરશું ને એ જાણ થઈ તો આપને જણાવવામાં આવશે.
સર, દેશનું પહેલું હશે વિઝા સ્ટીકર બનાવવાનું નેટવર્ક?
ના, આના વિરુદ્ધમાં તો અગાઉ બાર ગુના દાખલ થયેલા જ છે, એટલે આ એક રીઢો ગુનેગાર છે.
Thank you.